ચલો, તો આજનો વીડિયો થોડુંક નાનું જ રહેવાનું છે. તો આજે આપણે લિક્વિડિટી ગ્રેબ, હાયર ટાઈમ ફ્રેમમાં કેવી રીતે લિક્વિડિટી ગ્રેબ થાય અને આપણે ત્યાંથી એક મોટો ટાર્ગેટ મેળવી શકીએ તેના વિશેનું છે. તો અત્યારે આપણી સામે USDCHFનો ચાર્ટ છે. તો આમાં આપણે જોઈ શકીએ કે લિક્વિડિટી ગ્રેબ ક્યાં થયેલી છે. તો આ એક પોઈન્ટ દેખાતો છે, પણ એ હજી સ્વેપ્ટ થવા બાકી છે. પણ આપણે થોડું ધ્યાનથી જોઈએ, ચાર્ટને થોડું મોટું કરું મેં, તો આપણને આ એક જગ્યા દેખાતી છે. તો આપણે થોડું આ ચાર્ટનું બ્રેકડાઉન કરીએ તો શું થયેલું છે કે અહીંથી માર્કેટે હાયર લો હાયર હાઈ બનાવેલું છે અને આ જગ્યા પાસે માર્કેટે શું કર્યું છે કે આ એક રિસેન્ટ લોને બ્રેક કરીને લોઅર લો બનાવેલું છે અને lower low, lower high, lower low, અને આ એક આવી રીતે ડાઉન ટ્રેન્ડમાં ગયેલું છે. તો પછી શું થયું? તો આપણે આ બધું હટાવી દઈએ અને હવે જે રિસેન્ટની પ્રાઇસ એક્શન છે તેના પર થોડું ધ્યાન દોરીએ. તો માર્કેટ તો ડાઉન ટ્રેન્ડમાં છે જ, પણ અત્યારે શું થયું છે કે અહીંયા આપણે આને એક બ્રેક ઓફ સ્ટ્રક્ચર તરીકે કન્સિડર કરીએ, પણ એના પછી આપણે જોઈએ તો શું આ ભાગને હું બ્રેક ઓફ સ્ટ્રક્ચરમાં કન્સિડર કરું? તો આપણે જોઈએ કે માર્કેટે શું કરેલું છે કે આ જ્યારે કેન્ડલ બની હશે તો આવી રીતે અહીંયા સુધી આવી હશે અને પાછી પર જઈને આવી રીતે ઉપર ક્લોઝિંગ આપ્યું છે. તો આપણે આને બ્રેક ઓફ સ્ટ્રક્ચરમાં કન્સિડર ના કરી શકીએ. તો પછી માર્કેટે શું કરેલું છે કે આના ઉપરની લિક્વિડિટી લીધેલી છે, તો આને બી આપણે બ્રેક ઓફ સ્ટ્રક્ચર તરીકે કન્સિડર નહીં કરી શકીએ, એટલે આપણા માટે એક લિક્વિડિટી ગ્રેબ જ છે. તો આના પછીનું શું? તો આ પણ એક લિક્વિડિટી ગ્રેબ છે, આ પણ એક લિક્વિડિટી ગ્રેબ છે. તો આપણે શું કરવાનું છે કે આપણે આ ભાગને કન્સિડર કરવાનું છે કે અહીંયા એક આ બ્રેક ઓફ સ્ટ્રક્ચર આપણને જોવા મળેલું છે. આ ભાગમાં થોડી પ્રાઇઝ એક્શન કરેક્ટિવ છે, પણ આ થોડું સ્ટ્રોંગ મોમેન્ટમ સાથે બ્રેક આપેલું છે આ ભાગમાં. તો પછી આપણે એન્ટ્રી કેવી રીતે લેવાની છે? તો જ્યારે પણ માર્કેટ કોઈ એક દિશામાં જાય અને ધીરે ધીરે ક્લોઝિંગ આપવાનું બંધ કરે અને ઉપર જવાનું સ્ટાર્ટ કરે, તો આ જે ભાગ છે નીચેનો, એને આપણે લિક્વિડિટી ગ્રેબ સમજીશું અને ત્યાંથી જે એણે બ્રેક ઓફ સ્ટ્રક્ચર આપેલું છે, આ ભાગમાં લિક્વિડિટી ગ્રેબ છે, તો આ આપણું બ્રેક ઓફ સ્ટ્રક્ચર થશે. તો આ ભાગમાં આપણે જોઈ શકીએ કે માર્કેટ આવી રીતે અહીંયા એક સ્ટ્રોંગ ડિમાન્ડ ઝોન બનાવ્યું. ડિમાન્ડ ઝોન કહીશું કે ઓર્ડર બ્લોક. આ ભાગમાંથી માર્કેટે એક બીજી દિશામાં મોમેન્ટમ આપ્યું. તો સેમ અહીંયા માર્કેટ નીચેની લિક્વિડિટી લેતું છે, પણ અત્યારે કઈ દિશાની લિક્વિડિટી બાકી છે? તો જે ઉપરની દિશા છે ત્યાંની લિક્વિડિટી બાકી છે. તો આપણે જોઈ શકીએ કે એક વીક બ્રેક આપણે આને ગણી શકીએ, પણ જો આપણે આ ભાગને આપણા ડિમાન્ડ ઝોન તરીકે કન્સિડર કરીએ તો માર્કેટે શું કરેલું છે? એક આ અહીં પાસેથી લિક્વિડિટી લઈને આ લો પાસેની લિક્વિડિટી પણ લીધેલી છે અને આપણે ઇન્ટરનલ લિક્વિડિટી કહીશું. તો આમાંથી માર્કેટે અને રિસ્પેક્ટ કરેલું છે આ ડિમાન્ડ ઝોનને. તો આપણે 4 કલાકમાં જઈએ તો આપણને એન્ટ્રી જોવા મળશે. તો શું કરેલું છે કે અહીંયા પણ સેમ માર્કેટે લિક્વિડિટી દીધી, અહીંયા બ્રેક ઓફ સ્ટ્રક્ચર આપ્યું. અહીંયા તમે જોઈ શકો કે જે હું ડેલીમાં જોતો હતો સેમ મને 4 કલાકમાં જોવા મળતું છે. તો અહીંયા બ્રેક ઓફ સ્ટ્રક્ચર છે. તો આપણે થોડું વીકને રિફાઇન કરીએ અને આટલો જ ભાગ લઈએ તો પણ આપણને અહીંયા એક ઝોન મળતું છે. તો આ ભાગમાં આપણે હવે શું કરીશું? તો સેમ આ એક હાઈ ટુ લો સ્વીપ જેવું એક્ઝામ્પલ કહી શકીએ. આ નીચે જે ઓર્ડર બ્લોકની બાજુ પાસે જે લિક્વિડિટી બનેલી હતી એ લિક્વિડિટીને પહેલાં લીધી અને એની બીજી દિશામાં મુવમેન્ટ આપી દીધું. તો સેમ જેવી રીતે આપણે ડેલીમાંથી 4 કલાકમાં ગયા અને હવે શું કરીશું, આપણે જે 4 કલાકનું ઝોન છે તેને 15 મિનિટમાં રિફાઇન કરીશું. જો આ ભાગ છે, અહીંયા એન્ટ્રી કેવી રીતે લઈ શકાય એ જોવા માટે હવે આપણે શું કરીશું? તો હવે આપણે 15 મિનિટમાં એન્ટર કરીશું. હવે આપણે 15 મિનિટમાં જોઈએ તો આપણે બહુ બધા વેરિએશનથી એન્ટ્રી લઈ શકીએ. તો બ્રેક ઓફ સ્ટ્રક્ચર બી જોઈ શકીએ, એફવીજી પણ જોઈ શકીએ. આવા બહુ ઘણા આપણા પાસે રસ્તા છે. તો અહીંયા આપણે જોઈ શકીએ કે આ એક ઇન્ટરનલ સ્ટ્રક્ચર છે, અહીંયા આ એક એક્સટર્નલ સ્ટ્રક્ચર છે. અહીંથી આપણે જોવા જઈએ, આ એક એક્સટર્નલ એક સ્ટ્રક્ચર છે, તો તેની નજીકમાં એક ઇન્ટરનલ સ્ટ્રક્ચર બનેલું છે. તો અહીંથી પણ આપણે એક એન્ટ્રી લઈ શકીએ. ક્યાં તો શું કરી શકીએ કે આને જે બ્રેક આપેલી છે આ ભાગમાં, ત્યાંથી પણ આપણે એન્ટ્રી લઈ શકીએ. અહીંયા આ ભાગમાં ઓર્ડર બ્લોક કહી શકાય, પણ એક જ કેન્ડલનો છે એટલે એટલો વેલિડ પણ નથી, તો આપણે અહીંથી લઈ શકાય. અથવા તો બીજું શું કરી શકીએ, આપણે થોડુંક ક્લિયર કરી નાખીએ એટલે તમને વધારે ખ્યાલ આવે. તો આપણે જોઈ શકીએ અહીંયા કે હજુ માર્કેટ એ ટાર્ગેટ આપણો હિટ નથી કરેલો, તો બની શકે કે 15 મિનિટમાં હજુ આપણને એન્ટ્રી આપવા માટે બીજા સ્વિંગ્સ બનાવે, તો એ માર્કેટ જેવા સ્વિંગ બનાવે તેવી રીતે આપણે જ્યારે પુલબેક આપે ત્યારે એન્ટ્રી લઈ શકીએ. એન્ટ્રી માટે કન્ફર્મેશન તમે તમારી રીતે પ્રેક્ટિસ કરીને બનાવી શકો છો. જો મારા કન્ફર્મેશન વિશેની વીડિયો ભવિષ્યમાં આવશે ત્યારે આપણે જોઈશું કે હું કેવી રીતે કન્ફર્મેશનની એન્ટ્રી લઉં છું. અને જો કોઈ સ્વિંગ ટ્રેડર હોય તો એ આ ભાગમાંથી પણ એન્ટ્રી લઈ શકે છે, પણ એમાં કેવું હોય છે કે રિસ્ક વધારે હોય છે, મોટું ટાર્ગેટ પણ મોટો, સ્ટોપ લોસ પણ થોડો મોટો થઈ જાય છે. એટલે થોડું સ્માર્ટલી આપણે ટ્રેડને મેનેજ કરવા માટે આપણે 15 મિનિટમાં જઈને એન્ટર કરીશું, જેથી આપણને મોટો રિસ્ક ટુ રિવોર્ડ મળી જશે. તો આજના વીડિયો માટે એટલું જ. જો તમને વીડિયો ગમ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોઈ શબ્દ અથવા સ્ટ્રેટજી વિશે મૂંઝવણ હોય તો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. Thank you.